જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગડવાનો વારો આવ્યો એસટી બસ ડ્રાઈવર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અડાજન પોલીસે ફરજ પર રૂકાવટ અને મારામારી ફરિયાદ નોંધી છે પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે બે દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરી હતી એસટી બસ ડ્રાઈવરને રોકી એક્ટિવા ચાલક મહિલાએ રગજક કરી જાહેરમાં તમાચા માર્યા હતા સોશિયલ મીડિયામાં વિડિયો પણ વાયરલ થયો હતો વિડિયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી અડાજણ પોલીસે ડ્રાઈવરનો માર માનાર મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર અને જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે એ લોકો આ બેન એક બેન જે બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન બરાબર ચલાવ તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને એક તમાચો બી મારેલો છે એ મુજબ નો ગુનો બનેલો છે એટલે અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે ને આરોપીને અટક કરવામાં આવે છે એમાં ત્રણ આરોપી પકડાય છે બે બહેનો છે અને એક પુરુષ છે